ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ફરી વરસાદ સાથે કરા પડવાની આગાહી કરી છે. ડિસેમ્બરના અંતમાં રાજ્યમાં માવઠાનું સંકટ રહેલું છે તેવી આગાહી કરવામાં આવી છે. 26 ડિસેમ્બરથી 4 જાન્યુઆરી વચ્ચે માવઠાનું સંકટ રહેલું છે. 26 ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે, જેના કારણે વરસાદ થવાની શક્યતા છે. સાથે સાથે 16થી 22 ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને લઘુત્તમ તાપમાનમાં થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે 26 જાન્યુઆરી બાદ રાજ્યમાં ઠંડીનું જોર વધશે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી રહેશે. દક્ષિણ ગુજરાતમાં તાપમાન 18 ડિગ્રી રહેશે, તો ઉત્તર ગુજરાત, પંચમહાલમાં 10 ડિગ્રી નીચું તાપમાન રહેશે અને ઉત્તરાયણના આસપાસ સમયમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કમકમુસી વરસાદ પણ વરસી શકે છે. મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં સામાન્ય વરસાદ પડી શકે છે. 2થી 3 ડિસેમ્બર પવનની ગતિમાં વધારો થતાં ઠંડી વર્તાશે અને 4થી 8 ડિસેમ્બર સુધી લઘુત્તમ તાપમાનમાં પણ વધારો નોંધાઈ શકે છે. 10 ડિસેમ્બરથી રાજ્યમાં કડકડતી ઠંડી પડશે. મોટાભાગના વિસ્તારોમાં તાપમાન 10 ડિગ્રીથી નીચું જઈ શકે છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.